મંગળવારે સુરતના ડિંડોલી ચલથાણ કેનાલ રોડ પરથી કડોદરા તરફ જઈ રહેલા વેસુના યાનના વેપારીની કારમાંથી પંચાવન લાખની થયેલી લૂંટનો ભેદ ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી કાઢ્યો છે અને ફરિયાદીએ જ દોઢ કરોડનું દેવું થઈ જતા લૂંટનો પ્લાન બનાવ્યો હોવાની કબૂલાત કરી હતી.
સુરતમાં મંગળવારે રાત્રિના સમયે ડિંડોલી ચલથાણ કેનાલ હાઈવે પરથી પસાર થતા વેસુ વીઆઈપી રોડ પર રહેતા યાર્ડના વેપારી અંકિત કાનોડિયા અને તેઓના કાકા કારમાં પસાર થઈ રહ્યા હતા. તે સમયે કારના ડ્રાઈવર સાઈડના કાચ પર મોપેડ સવારોએ કાદવ ફેંક્યો હતો, જેથી વેપારી અંકિતએ કાર સાઈડે લગાડતા જ મોપેડ સવારોએ તકનો લાભ લઈ કારની ચાવી કાઢી લઈ પાછળ મૂકેલ રોકડ પંચાવન લાખની બેગની લૂંટ કરી ભાગી છૂટ્યા હતા. જો કે પ્રથમ જ આ બનાવને પોલીસે શંકાના આધારે જોયો હતો અને ફરિયાદીની જ ઊંડાણપૂર્વક તપાસ કરતા લૂંટનું નાટક રચ્યું હોવાની કબૂલાત કરી હતી. દોઢ કરોડનું દેવું થઈ જતા લેણદારોથી બચવા લૂંટનો તરકટ રચ્યો હોવાની કબૂલાત ફરિયાદીએ કરી હતી.
ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ચલથાણ રોડ ઉપર એક ફોર વ્હીલરમાં એક ઈસમ એના પરિવારના બીજા સભ્ય સાથે જતા હતા. એની ફોર વ્હીલર ગાડીને ઓવરટેક કરીને એક એક્ટિવાએ ગંદુ નાખી, જેના લીધે એને ગાડી રોકવી પડી. ગાડી રોકતાની સાથે એની ગાડીમાં પંચાવન લાખ રૂપિયાની એક બેગ હતી, આ ઉપાડીને એક્ટિવાવાળા ઈસમો નાસી ગયેલ હોવાની એક ફરિયાદ પોલીસમાં આવી હતી. પોલીસે ફરિયાદ નોંધી, પરંતુ સંપૂર્ણ વિગતો ધ્યાને લેતા એની ઊંડી પૂછપરછ કરવાની જરૂર જણાઈ આવેલ હતી. પોલીસે દરેક પાસાની ઝીણવટભરી તપાસ કરી, ટેકનિકલ ને હ્યુમન ઇન્ટેલિજન્સ બધી રીતે તપાસ કરતાં જાણવા મળેલ કે જેવી રીતે ફરિયાદ લખાવવામાં આવી છે આ ખોટી છે. જે ફરિયાદી છે એણે ખરેખર કોઈ ધંધાના કામે પંચાવન લાખ રૂપિયા કોઈને આપવાના હતા. બે એના સગાવાળાઓમાંથી એકે દસ લાખ અને બીજાએ વીસ લાખ રૂપિયા એના આપ્યા હતા અને પચીસ લાખ રૂપિયા ફરિયાદીએ આપવાના બાકી હતા. એને આ પ્રકારનો ડોળ કર્યો કે દસ ને વીસ ત્રીસ લાખ એના પાર્ટનર્સના અને એના પોતાના પચીસ લાખ રૂપિયા આ ગાડીમાં લઈને જતા હતા અને એક્ટિવા ઉપર આવેલ બે ઇસમોએ આ બેગ ઉપાડીને જતા રહ્યા છે. સંપૂર્ણ તપાસના અંતે આ વસ્તુ એકદમ ક્લિયર થઈ.
ફરિયાદીએ સંપૂર્ણ બાબત પોતાના બે મિત્રો સાથે, આ મિત્રોના નામ છે, એક છે મોહમ્મદ ઉમર સન ઓફ મોહમ્મદ યુસુફ શેખ અને બીજા છે ઇમરાન ઇબ્રાહિમ પઠાણ. આ મોહમ્મદ ઉમર હિન્દુ ગાર્ડન કોલોની સંગ્રામપુરામાં રહે છે અને ઇમરાન મૂળ મહારાષ્ટ્રનો છે ને હમણાં કોસાડ આવાસમાં રહે છે. આ બંનેની સાથે મળીને આ એક ઉપજાવી કાઢેલ હકીકત પોલીસને જણાવેલ હતી. અંકિતને પણ અટક કરી લેવામાં આવ્યા છે. મોહમ્મદ ઉમર અને ઇમરાનને પણ અટક કરી લીધા છે. ત્રીસ લાખ રૂપિયા અને જે એક્ટિવા આ ગુનાના કામે વપરાયેલ હતી આ પોલીસ દ્વારા કબજે લેવામાં આવેલ છે. એવી રીતે આ ગુના ડિટેક્ટ થવા પામેલ છે.
હાલ તો દિવાળી સમયે જ પંચાવન લાખની લૂંટની ફરિયાદને લઈ પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. જો કે લૂંટ માત્ર નાટક હોવાનું સામે આવતા પોલીસે હાશકારો અનુભવ્યો હતો.